Ram Ram Sitaram. International Mehr Supreme Council અને મેર કોમ્યુનિટી એસોસિએશન યુકેના સંયુક્ત ઉપક્રમે મહેર ઇન્ટરનેશનલ સમિટ છે બે હજાર પચીસ એમનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે કેટલીક એમના બાબતે આપણે સમિટ બાબતે સ્પષ્ટતાઓ કરીએ કે જેથી કોઈ સુધી ગેરસમજ કે કોઈ મેસેજ છે એ રોંગ મેસેજ પાસ ન થાય, એટલા માટે કે આપણે આ સમિટ છે, સંમેલન છે, એની અંદર ઠરાવો પસાર થતા હોય, કોઈ પ્રશ્નોત્તરી થતી હોય, રાય જાણતા હોય ને ત્યારબાદ આપણે સાથે મળીને નિયમોનું ગઠન કરતા હોય તો એને સંમેલન કહેવાય. જ્યારે સમિટમાં આપણે એકબીજા સાથે જોડાઈને વિચાર વિમર્શ કરતા હોય એને સમિટ કહેવામાં આવે. એટલે આપણે આ વર્ષની સમિટ છે આપણે નોર્ધન સાયપ્રસમાં યોજવા જઈ રહ્યા છે. એ બાબતે કેટલીક સ્પષ્ટતાઓ છે કે આ સમિટ છે એક તો સંપૂર્ણ સ્વખર્ચે સમિટ છે અને બધા માટે ખુલ્લી છે. વિશ્વભરમાં વસતા આપણા મેર સમાજના તમામ ભાઈઓ બહેનો છે એમના માટે આ સમિટ છે આપણે ખુલ્લી છે, કોઈ પણ એમાં જોડાઈ શકે છે અને આ સમિટમાં સહભાગી બની શકે છે. તો આ આપણી નોર્ધન સાયપ્રસ જ શા માટે પસંદ કર્યું? તો એટલા માટે પસંદ કર્યું કે આપણી મેર સમાજની વસ્તી છે એ મેર સમાજ સામાન્યતઃ રીતે યુરોપના ઘણા બધા દેશોમાં છે, આફ્રિકામાં પણ વસવાટ કરે છે અને ગલ્ફ કન્ટ્રીમાં એટલે કે આરબ દેશોમાં પણ વસવાટ કરે છે. આ ઉપરાંત અમેરિકા અને કેનેડા જેવા દેશોમાં પણ વસવાટ કરે છે અને ભારતથી પણ જવા માટે સરળતા રહે, એટલે અમેરિકા છે અથવા તો ભારત છે, દરેક દેશોમાંથી વ્યવસ્થિત જેને અનુકૂળતા રહે એટલા માટે થઈને આપણે નોર્ધન સાયપ્રસ જેવું સ્થળ છે પસંદ કરવામાં આવ્યું છે. એમની સાથે સાથે બીજી સગવડતાઓ પણ જોવી પડે કે જેટલા લોકો ઉપસ્થિત થાય છે બધાને એના જે રહેઠાણનો હેતુ છે એ બધાનો સમાવેશ પણ થઈ શકે અને સાથે જે કંઈ ચાર પાંચ દિવસ માટે નાની મોટી ઇવેન્ટ હોય તો ઇવેન્ટો પણ થઈ શકે, એવું એક જ જગ્યાએ બધા આપણે સાથે મળી કરી શકીએ એવું અને પરવડે એવા રેટ સાથેનું આપણે સ્થળ છે પસંદ કરવાનું, એટલે બધાને અનુકૂળ પડે એવું સ્થળ છે આપણે નોર્ધન સાયપ્રસ છે પસંદ કરેલું છે, એટલે ત્યાં બધા સાથે આપણે મળવાના છીએ. તો આ સમિટની અંદર સમિટના કેટલાક ફાયદાઓ છે. આની પહેલા આપણે એક ટર્કીની અંદર આપણી સમિટ છે યોજવામાં આવી હતી, જે ટર્કી સમિટ વખતે આપણા તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી છે એમણે પણ આપણા આ સમિટની નોંધ લીધેલી અને તત્કાલીન કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબ એમણે પણ આ સમિટ વખતે આપણને એમનો સંદેશ છે પાઠવેલો. એમના પછી આપણી નેક્સ્ટ સમિટ છે આપણી યુગાન્ડા ખાતે મળેલી, ત્યારે યુગાન્ડાના પ્રેસિડેન્ટ છે યુગાન્ડાના પ્રેસિડેન્ટ છે એમણે વ્યક્તિગત રીતે આ આપણી સમિટની નોંધ લીધેલી અને એમની સાથે સાથે પોરબંદરના પનોતા પુત્ર અને આફ્રિકાના જાણીતા ઉદ્યોગપતિ એવા મહેન્દ્રભાઈ મહેતા છે એ આ સમિટની અંદર સહભાગી પણ બનેલા અને એક દિવસ માટે એમણે પોતાના ઘરે તમામ ઉપસ્થિત જે મેરભાઈઓ હતા એ બધાની એમણે મહેમાની પણ કરેલી.
તો આપણે એકબીજા સાથે મળી અને લોકસંપર્કો પણ થાય, અન્ય સાથે પણ આપણા સંપર્ક થાય, આપણા ભાઈઓ સાથે એકબીજા સાથે ઇન્ટરેક્શન આપણે સંબંધો વિકસે, એમની સાથે આપણો વ્યવસાયિક વિસ્તરણ કરવું હોય તો પણ આપણે એકબીજા સાથે મદદરૂપ બની શકીએ. સાથે સાથે એમની આડપેદાશ જોઈએ તો કેટલાક ભાઈઓ બહેનો છે આ બે સમિટ બાદ એમને સંબંધો છે એ વિસ્તર્યા અને વેવિશાળ પણ ગોઠવાયા છે, તો એ પણ એક આપણને એમનો ફાયદો મળેલો છે. અને આપણે આ બંને સમિટો વખતે હાથ લંબાવીને કે કોઈને આગ્રહ કરેલો નથી, છતાં પણ આપણા દાતાઓ છે એ પોતાને સમાજ પ્રત્યેની ભાવના અને લાગણીના કારણે ટર્કી સમિટ વખતે પંચોતેર લાખ જેટલું ભંડોળ આપણને પ્રાપ્ત થયેલું, જેમાંથી તેત્રીસ લાખનું ભંડોળ છે એ આપણું અમદાવાદનું જે આરોગ્ય ભવન બને છે એમાં અનુદાન આપેલું છે અને સત્યાવીસ લાખ જેટલું રાજકોટનો જે આપણો નવનિર્મિત મેર સમાજ છે એમાં સત્યાવીસ લાખનું ફંડ અર્પણ કરેલું અને સાડા સાત લાખ રૂપિયા છે આપણી Mer foundation, U K Mer foundation છે જેનાથી બાળકોને સ્કોલરશીપ આપવામાં આવે છે એમાં, અને આપણી જે સંસ્થા છે સ્કોલરશીપ માટેની મેર સમાજની, એ સંસ્થામાં પણ સાડા સાત લાખ રૂપિયાનું અનુદાન છે એ આપેલું. અને યુગાન્ડા સમિટ વખતે આપણને પંચાવન લાખ રૂપિયાનું અનુદાન છે એ પ્રાપ્ત થયું હતું. અને ખાસ કરીને આ સમિટ છે કોઈ ફંડફાળા માટે કરવામાં આવતી નથી, પણ જે દાતાઓ છે એ પોતાનો પ્રેમ વ્યક્ત કરે, ભાવ વ્યક્ત કરે, સમાજ માટે લાગણી વ્યક્ત કરે તો એમના ભાવને પણ આપણે પ્રેમપૂર્વક એમને વધાવીએ છીએ અને એમના દાનને પણ આપણે સ્વીકારીએ છીએ. પણ આ કોઈ ફંડ માટેની સમિટ છે નહીં, એટલે સાથે મળીએ આપણે તો બધા જ સાથે મળીને એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરીએ, આપણે વાતચીત કરીએ. અને ભાઈઓ બહેનો છે, કદાચ કોઈને એમ થાય કે માત્ર ને માત્ર આપણે ટૂરના ઈરાદેથી જવું છે તો પણ કશો વાંધો નથી. એમનું કારણ છે કે આપણે યુરોપની ટૂર આપણે જે વ્યક્તિગત રીતે જઈએ અને જેટલો ખર્ચ લાગે એના કરતાં સમૂહમાં આપણે બધા જ સાથે ભાઈઓ બધા મળી અને જો એ જઈએ તો એ ઘણા બધા આપણને એમાં પણ આપણને ડિસ્કાઉન્ટ મળે છે. એ ડિસ્કાઉન્ટ સાથે આપણે ટૂર પણ કરી શકીએ. એટલે બધા જ ભાઈઓ સાથે મળીને આપણે એકબીજા સાથે મનોમંથન કરીએ, આપણે બીજી બીજા કલ્ચર, બીજી સંસ્કૃતિઓ સાથે આપણે આપણું ઇન્ટરેક્શન પણ થાય અને આપણી એકબીજા સાથેનું જોડાણ પણ થાય, અન્ય સમાજો સાથે પણ આપણું જોડાણ થાય, અન્ય કલ્ચરો સાથે પણ આપણને માહિતી મળે. કેટલાક આપણા સમાજના દીકરા દીકરીઓ છે કે જે વિદેશમાં જે એમના જન્મેલા અને ઉછરેલા છે અને આજે યુવાન વયે છે, તો એ લોકો પણ આપણો આ જે ભવ્ય આપણો વારસો છે અને આપણી ભાતીગળ લોક સંસ્કૃતિ છે, આપણું વતન છે, એમની સાથે એમનું જોડાણ પણ થાય અને સમાજ પ્રત્યેની લાગણી પણ બંધાય. અને દર વખતે આપણે નવા નવા દાતાઓ પણ મળે છે અને એમની સાથે આપણું ઇન્ટરેક્શન થવાથી અન્ય આપણી ઇવેન્ટો છે એમાં પણ એ લોકોની ત્યારબાદ આપણને હાજરી મળે છે.
ખાસ વાત રહી બીજી કે આપણે અહીંયા અત્રે ભારતમાં સમિટ શા માટે નહીં, તો ભારતમાં પણ આપણે સમયાંતરે આવી સમિટ છે યોજતા હોય છે, પણ જેને આપણે સમિટ નામ ન હોય. બાકી આપણે સમિટ છે આપણે યોજતા જ હોય છે. દાખલા તરીકે આપણે બે હજાર ને ત્રેવીસમાં એપ્રિલ મહિનામાં આપણે ઓપન ફોર ઓલ આપણે મેર વિદ્યાર્થી ભવન ખાતે આપણે સરસ મજાની ઇવેન્ટ સમિટનું આયોજન કરેલું અને દરેક વ્યક્તિ સુધી આપણે એ મેસેજ છે એ પાસ કરેલો, છતાં પણ મર્યાદિત સંખ્યામાં આપણે જોડાયેલા અને આપણે સાથે મળીને એમાં પણ આપણે સંવાદ કરેલો. ત્યારબાદ હમણાં થોડા સમય પહેલા આપણે આપણા આગેવાનો છે એ માતાજીના દરેક સ્થાનકોએ જઈને એમણે મળેલા, એ પણ એક પ્રકારની સમિટ છે. માતાજીની આપણે સાર્ધ શતાબ્દી એમના નિર્વાણ દિનની ઉજવવા જઈ રહ્યા છે. આવતા વર્ષે જાન્યુઆરીમાં આપણે બે હજાર છવ્વીસમાં જ્યારે ઉજવવાની છે ત્યારે ત્રણ દિવસ માટે આપણે મોઢવાડા ખાતે બધા મળવાના છે, સાથે બધા ભાઈઓ બહેનો. એ એક મોટી વિશાળ સમિટ છે જેમાં આપણી સંસ્થા તરફથી સરસ મજાનું જમણવારનું પણ આયોજન હશે અને વિવિધ પ્રકારના કાર્યક્રમો હશે. તો એ નેજા હેઠળ પણ આપણે સૌ સાથે અહીં સાથે મળીને આપણે માતાજીની પ્રાર્થના અને આરાધના કરવાના જ છે. તો બધા ભાઈઓને વિનંતી છે કે આ સમિટ આપણી જે યોજાય છે સ્વખર્ચે દરેક ભાઈઓ માટે ઓપન છે. વિશ્વભરના તમામ મેર સમાજ છે એને IMSC અને આપણી મેર કોમ્યુનિટી એસોસિએશન યુકે છે એ આવકારે છે, સત્કારે છે. ધન્યવાદ.